રામ રામ સીતારામ મિત્રો, એને અમે horse વાહન લઈને આવી ગયા છીએ. તો ચારે horseને ઘોડાઓને સાથે આપણે પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવાની છે, જેથી કરીને તમને ઘોડાઓ બતાવી દઉં અમે કયા કયા ઘોડા લાવ્યા છીએ. આગળ જો જે ઉજવણી કરવાની છે પંદરમી ઓગસ્ટ, ચાર ઘોડા લઈને અમે આવી ગયા છીએ. તો આ ઘોડી આપણે જો તોરલ, આ તોરલ ઘોડી છે, જો આપણે તોરલને પણ લાયા છીએ, જો લાયા. હા, પછી આ પારસ, આ એ પણ ઘોડી છે, એકદમ સુપર, ચાલવામાં મસ્ત. અને જે કાલ પંદરમી ઓગસ્ટ છે એને મસ્ત રીતે તૈયાર થાય કાલે. પછી આ ઘોડી આપણે ભૂમિ, આ પણ કાલ પંદરમી ઓગસ્ટમાં ભાગ લેશે. આ ભૂમિ પણ આપણે પંદરમી ઓગસ્ટની જે તૈયારી છે કાલે, એમાં પણ ભાગ લેવાની ખાસ કરીને તો. અને આ પંદરમી ઓગસ્ટ જે આપણો ભારત દેશ આઝાદ થયો, તો આ ઘોડા જે આઝાદ, તો આપણે એનું નામ પણ કાલે પંદરમી ઓગસ્ટ છે, તો આ ઘોડો પણ આઝાદ કાલે પંદરમી ઓગસ્ટમાં જે ઝલક બતાવશે મિત્રો, તો આ ઘોડાનું નામ જ આઝાદ રાખ્યું છે. તો કાલે આપણો દેશ આઝાદ થયો એના અનુસંધાને આનું નામ પણ આઝાદ રાખ્યું છે. તો ખાસ કરીને આ પણ ભાગ લેશે આઝાદ, પંદરમી ઓગસ્ટની ધામધૂમથી ઉજવણી કરશે. જો મિત્રો આ આઝાદ, જે આપણે ભારત આઝાદ થયો ને એનું નામ પણ અમે આને આઝાદ રાખ્યું છે. આ તરીકે ઉજવવાનો છે. આ જગ્યા જુઓ એકદમ, જેથી કરીને ખુરશીઓની વ્યવસ્થા ખૂબ સારી કરી છે. સાંસ્કૃતિક પ્રોગ્રામો અહીં ખૂબ રાખ્યા છે. અને જે આપણે ભારત આઝાદ થયો એના ખુશીમાં આ પંદરમી ઓગસ્ટ આપણે ઉજવવાની છે અને ખૂબ એક મજા આવવાની છે કાલે સવારમાં. અને અશ્વો સાથે અમે પણ કાલ સવારની મોર્નિંગમાં સરસ એક સુંદર અશ્વો સાથે તૈયારીમાં સવારના પોરમાં રાષ્ટ્રધ્વજ આપણે સલામી આપશું. અને આગળ મિત્રો બન્યા રહો, કેવી રીતના એમની વ્યવસ્થા કરી છે કે આપણે તહેવારને ઉજવતા હોય તો આપણે જોઈએ. ડૂમ બહુ સરસ બાંધ્યા છે અને વ્યવસ્થા ખૂબ આહલાદાયક, સાંસ્કૃતિક પ્રોગ્રામો ખૂબ જ એમને બનાવવા અહીંયા ઉજવવાના છે.
મિત્રો, શાળામાંથી આવતા હોય નાના છોકરાઓ, અહીં સાંસ્કૃતિક પ્રોગ્રામ અહીંયા રાખવાના છે બધાય અને ખૂબ એમને મન ખુલીને નાચવાના છે આ જગ્યા ઉપર. તો તમામ શાળાઓમાંથી બાળકો, ભોલકાઓ તમામ અહીંયા આવવાના છે અને આ જગ્યા ઉપર સાંસ્કૃતિક પ્રોગ્રામની મોજ માણશે. મહેમાનો જે અહીંયા બેસવાના છે એ પણ અને રાષ્ટ્ર ધ્વજને આપણે સલામી આપશે સવારના પોરમાં. તો આ જગ્યા એકદમ આહલાદાયક, ખુરશીઓની વ્યવસ્થા ખૂબ જ ને અહીંથી ફરકાવશું આ જગ્યાએથી. જુઓ ખાસ કરીને મિત્રો, આ મોજ છે કાલના દિવસની ઉજવણીનો. આ જગ્યાએ આપણે કાલે રાષ્ટ્રધ્વજને ફરકાવી દઈશું અને કાલે સવારના પોરમાં મિત્રો એક જ ખુશીનો માહોલ.